ભાવનગરના જૂના બંદરથી સમાચાર સામે આવી રહ્યા છે. નિરમા રેન્કની પાસે રબરના ગોડાઉનમાં ભયંકર આગ લાગવા પામી છે. ફેમસ ટ્રેડિંગ નામના ગોડાઉનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. રાજુભાઈ દોશી નામના વ્યક્તિના જણાવ્યા મુજબ કોઈએ આગ લગાડી છે. ઘટનાની જાણ ફાયર વિભાગને કરાતા ફાયર વિભાગે આવીને આગ ઉપર કાબુ મેળવી લીધો છે, પણ લાખો રૂપિયાનો માલ આગમાં બળીને ખાખ થવા પામ્યો છે. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
તમારું નામ પહેલા?
રાજુભાઈ દોશી. મારે પ્લાસ્ટિકના રબરનું કારખાનું છે. એના આવારા તત્વો વારાઘડી હેરાન કરી જાય છે. આજે મેં કારખાનું બંધ કરી ગયા પછી 10 મિનિટમાં કોઈક આગ લગાડીને ભાગી ગયું છે.
સર, અહીંયા કાકા કોઈ હપ્તા ઉઘરાવા આવતો હોય છે એવું કઈ બને?
હપ્તા ઉઘરાણી પણ દારૂની બાટલી આપો ને આ આપો ને તેમ કરીને અહીંયા ધાક ધમકી દેવા અવારનવાર આવે.
કોણ આવે છે? નામ ખબર છે તમને, કોણ આવે છે?
એક તો આમ કાંઈક દેવાભાઈ કરીને છોકરો છે એ આવે છે અને બીજા એક બે હોય છે એના સાથી, પણ વારાઘડી આવે છે ને ધમકી આપે, પૈસા આપો, દારૂના પૈસા આપો. આજે અમે દારૂના પૈસા નથી આપ્યા તો ગમે કારણસર આગ લગાડીને ભાગી ગયા છે.
અહીંયા પોલીસ ફરિયાદ કરશો તમે?
હા, કરશું ને.
આ તમારે શેનું કારખાનું છે અને કેટલાનું?
પ્લાસ્ટિકનું ઓછામાં ઓછું 10થી 15 લાખ રૂપિયાનું નુકસાન છે.